ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીના પગલે હવે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ભાજપની જાહેર સભાઓમાં કાળા વાવટા બતાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજના આંદોલનને દબાવવા રાજ્યના ગૃહ વિભાગે પોલીસના ચૂંટણીલક્ષી જાહેરનામામાં કાળા વાવટા ફરકાવવા નહીં તે વાતનો વિશેષ ઉલ્લેખ કરાયો છે. આ સાથે જ ઉશ્કેરણીજનક બેનર, પ્લેકાર્ડ ન દર્શાવવા માટે અને કોઈ વિરોધ સૂત્રોચ્ચાર ન કરવા માટે પણ જણાવવામાં આવ્યું હતું અને આ જાહેરનામાનો ભંગ કરનાર વિરુદ્ધ સીઆરપીસીની કલમ 144 હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. કણભાના ગતરાડ ગામની સીમમાં દારૂના કટિંગ સમયે જ પોલીસે દરોડો પાડી દારૂ અને બિયરના જથ્થા સાથે એક બુટલેગરની ધરપકડ કરી છે, જેમાં એ દારૂનો જથ્થો એક કારમાંથી અન્ય કારમાં ભરવામાં આવી રહ્યો હતો. ત્યારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે અહીં દરોડો પાડી વિદેશી દારૂની 967 બોટલ અને બિયરના 382 ટીન કબજે કરી પ્રકાશ બિશ્નોઈ નામના બુટલેગરને ઝડપી લીધો હતો. જ્યારે પોલીસે બે એસયુવી કાર પણ કબજે કરી 23 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજ રોજ સાણંદ એપીએમસી સર્કલ ખાતેથી મેગા રેલી યોજી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, જેમાં આકરી ગરમીમાં પણ મોટી સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી અને ચારે તરફ કેસરીયો લહેરાયો હતો. અમિત શાહે ફૂલોથી શણગારેલી ટ્રકમાં સવાર થઈ રેલીની શરૂઆત કરી હતી અને રેલીમાં ઉમટી પડેલા લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ રેલીમાં રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ અને પ્રદીપસિંહ વાઘેલા પણ જોડાયા હતા.